ગોધરા શહેરમાં આવેલ ITI ખાતે જિલ્લા કક્ષાનો ઔદ્યોગિક રોજગાર મેળો એપ્રેન્ટિસ ભરતી મેળો યોજવામાં આવ્યો, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યાઓ માટે વીસ ઉપરાંત કંપનીઓ દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર સહિત અલગ અલગ જિલ્લાઓમાંથી છસોથી વધારે ઉમેદવારો ઉપસ્થિત રહ્યા.
જિલ્લા કક્ષાએ રોજગાર ભરતી મેળો જો યોજાયો હતો, એમાં હું ઉપસ્થિત થયો છું, જેમાં વીસથી વધારે કંપનીઓએ ભાગ લીધો હતો. એમાં આપણે આ સીઆઈઆઈ મોડલ કરિયરમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યું હતું, જેમાં મારી પસંદગી થયેલ છે, જે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું જિલ્લા કચેરી સંસ્થાનો અને આ સરનો, જેમણે મને યોગ્ય એ કરી અને મારી પસંદગી કરી.
સર્વિસ સેક્ટર, મેન્યુફેક્ચરિંગ સેક્ટર અને ટ્રેડ સેક્ટરમાંથી કંપનીઓ આવેલી છે અને સાથે સ્વરોજગારીનું માર્ગદર્શનની પણ અહીંયા આપણે વ્યવસ્થા કરવામાં આવેલી હતી. એમાં સ્વરોજગાર કેવી રીતે કરી શકાય એના માટેની જાણકારી તજજ્ઞો દ્વારા આપવામાં આવેલી છે.